ઓમ શબ્દમાં છુપાયેલું છે સ્વસ્થતા અને જીવનનું રહસ્ય, તેના ઉચ્ચારણથી થાય છે અનેક લાભ. ઓમ ના ઉચ્ચારણથી સંપૂર્ણ શરીરમાં કંપન એટલે કે ધ્રુજારીનો અહેસાસ થાય છે, વિચારો પર નિયંત્રણ આવે છે, મનની સ્થિતિ સ્થિર બને છે, એકાગ્રતામાં વધારો થાય છે, શરીરમાં ઊંડા શ્વાસ લેવાની પ્રક્રિયાથી ઓક્સિજનનું પ્રમાણ વધે છે, પૂરતા અને ઊંડા શ્વાસ લઈ શકાય છે, આધ્યાત્મિકતા, એકાંતતા, શાંતિનો અહેસાસ થાય છે. આમ નું વારંવાર ઉચ્ચારણ કરવાથી શારીરિક, માનસિક અને આધ્યાત્મિક લાભ થાય છે. ઓમ બોલવાથી ગળામાં કંપન સર્જાય છે, થાઇરોઇડ ગ્રંથિ પર સકારાત્મક અસર થાય છે. ત્રણ અક્ષરોથી બનેલો શબ્દ છે અ, ઉ અને મ. ઓમ ના ઉચ્ચારણથી એકાગ્રતા વધે છે. રચનાત્મક કાર્યોમાં જોડાયેલા લોકો માટે ઓમનું ઉચ્ચારણ રામબાણ સાબિત થાય છે. ઓમ પૂજાપાઠ, ધાર્મિક ક્રિયા, શુભ કાર્યો, યોગ અભ્યાસ તથા વિવિધ મંત્રના ઉચ્ચારણ સમયે ઓનો ઉપયોગ કરવામાં આવે છે. હકીકતમાં ઓને લગતી જાણકારી કે માહિતી જ સૌથી મોટું જ્ઞાન છે. હિન્દુ ધર્મમાં ઉપાસના કે આરાધના માટેના મંત્ર ઓથી શરૂ થાય છે. ઓ ત્રણ અક્ષરોથી બનેલો શબ્દ છે. અ, ઉ અને મ. અ થી આદિ કરતા બ્રહ્માનો બોધ હોય છે, ઉ થી વિષ્ણુ ભગવાનનો બોધ હોય છે, જ્યારે મ થી મહેશનો બોધ થાય છે. આમ ઓ એ સમગ્ર દુનિયાનું નેતૃત્વ કરે છે. ઓમ ના ઉચ્ચારણથી શરીરમાં અનેક લાભ થાય છે. ઓમ બોલવાથી ગળામાં કંપન સર્જાય છે, તેનાથી થાઇરોઇડ ગ્રંથિ પર સકારાત્મક અસર પડે છે. ડર કે ગભરાટને દૂર કરવા માટે ઓનું ઉચ્ચારણ ખૂબ જ ઉપયોગી બને છે. ઓના ઉચ્ચારણથી તણાવ દૂર થાય છે અને મનને શાંતિ મળે છે. ઓમથી થાય છે શરીર સ્વચ્છ અને સ્વસ્થ. ઓના ઉચ્ચારણમાં જે અક્ષર અ બોલવામાં આવે છે ત્યારે શરીરના નીચેના ભાગમાં એટલે કે પેટની આજુબાજુના ભાગમાં કંપની થાય છે. ઉ બોલવાથી શરીરના મધ્ય ભાગમાં એટલે કે છાતીની આજુબાજુ કંપની સર્જાય છે. મ બોલવાથી શરીરના ઉપરના ભાગમાં એટલે કે મસ્તકમાં કંપન થાય છે. આમ ઓમના ઉચ્ચારણથી સંપૂર્ણ શરીરમાં કંપની એટલે કે ધ્રુજારીનો અહેસાસ થાય છે, વિચારો પર નિયંત્રણ આવે છે, મનની સ્થિતિ સ્થિર બને છે, એકાગ્રતામાં વધારો થાય છે, શરીરમાં ઊંડા શ્વાસ લેવાની પ્રક્રિયાથી ઓક્સિજનનું પ્રમાણ વધે છે, પૂરતા અને ઊંડા શ્વાસ લઈ શકાય છે, આધ્યાત્મિકતા, એકાંતતા, શાંતિનો અહેસાસ થાય છે. આમ નું વારંવાર ઉચ્ચારણ કરવાથી શારીરિક, માનસિક અને આત્મિક લાભ થાય છે. તણાવ અને અનિદ્રાથી મળે છે મુક્તિ. ઓમ ના ઉચ્ચારણથી એકાગ્રતા વધે છે. રચનાત્મક કાર્યોમાં જોડાયેલા લોકો માટે ઓમનું ઉચ્ચારણ કરવું તે રામબાણ સાબિત થાય છે. તેનાથી યાદશક્તિ વધે છે, જ્યારે તણાવ અને અનિદ્રા જેવી સમસ્યાથી છુટકારો મળે છે. હંમેશા સકારાત્મક રહેવા માટે ઓમનું ઉચ્ચારણ ખૂબ જ અસરકારક હોય છે. બીમારીઓથી મુક્તિ મળે છે. ઓમની ધ્વનિથી ખોટા માનસિક વિચાર દૂર થાય છે. વેદોના નિષ્કર્ષ, ઋષિ મુનિઓની તપસ્યા અને વિદ્વાનોના જ્ઞાન ઓમમાં સમાવિષ્ટ છે. તેના ઉચ્ચારણથી મનની એકાગ્રતા અને લોહીના પરિભ્રમણને વધારે સારું કરી શકાય છે. ઓમના જાપથી કાર્યક્ષમતા અને કાર્યદક્ષતા બંને સકારાત્મક રીતે અસર પામે છે.
ઓમ માં છુપાયો છે જીવનનો સાર. ઓમ માં જે ત્રણ અક્ષર આવે છે, અ, ઉ અને મ, તે અંગે કેટલાક વિદ્વાનો અલગ દ્રષ્ટિકોણ પણ ધરાવે છે. અથી આશયનું સર્જન થવું, ઉથી આશયનું ઉઠવું અને મથી આશય મૌન થવું. સવારે ઉઠીને ઓમના ધ્વનિનું ઉચ્ચારણ કરો. ઓમનું ઉચ્ચારણ વજ્રાસન, સુખાસન, પદ્માસનમાં કરવો. તેનું ઉચ્ચારણ પાંચ, સાત, અગિયાર, એકવીસ વાર કરવો. શરૂઆતમાં તો મોટેથી બોલી શકાય છે, પછી ધીમે ધીમે જાતે જ અંદરથી મંત્રોચ્ચાર થવા લાગશે. ઓ ઉચ્ચારણથી ફાયદા. એક, થાઇરોઇડ. ઓમના ઉચ્ચારણથી ગળામાં તરંગો ઉત્પન્ન થાય છે, ધ્રુજારી ઉત્પન્ન થાય છે, જેને કારણે થાઇરોઇડ ગ્રંથિ ઉપર ખૂબ સારી અસર પડે છે, એટલા માટે થાઇરોઇડ રોગમાં રાહત મળે છે. બે, ડર દૂર થાય છે. ઓમના ઉચ્ચારણથી તમને જો કોઈ ડર લાગતો હોય અથવા તો મુશ્કેલીમાં તમે ખૂબ હતાશ થઈ જતા હોવ તો ઓમના ઉચ્ચારણથી તમારો ડર દૂર થાય છે. ત્રણ, સ્ટ્રેસ ઓછો થાય છે. ઓમકારના નાદથી સ્ટ્રેસ દૂર થાય છે, વાતાવરણમાં પોઝિટિવિટી આવે છે. ચાર, બ્લડ સર્ક્યુલેશન વધે છે. ઓમકારના ઉચ્ચારણથી બ્લડ સર્ક્યુલેશન વધે છે. પાંચ, પાચનક્રિયા સતેજ બને છે. મોટાભાગના રોગો પેટથી થાય છે. જો પાચનક્રિયા સારી હોય તો તે રોગો થતા નથી. ઓમકારના નાદથી પાચનક્રિયા સક્રિય બને છે. છ, સ્ફૂર્તિ વધે છે. ચોક્કસ રીતે કહી શકાય કે જ્યારે ઓમકારનો નાદ કરીએ છીએ અને લાંબા સમય સુધી ઓમકારનું ઉચ્ચારણ કરે કરીએ છીએ ત્યારે સ્ફૂર્તિમાં વધારો થાય છે. સાત, થાક દૂર થાય છે. શારીરિક અને માનસિક બંને થાક ઓમકારના ઉચ્ચારણથી દૂર કરી શકાય છે. આઠ, અનિદ્રા દૂર કરો. રાત્રે ઊંઘ ન આવતી હોય, માનસિક રીતે ટેન્શન રહેતું હોય, વિચારો આવતા હોય તો ઓમકારના ઉચ્ચારણ કરવાથી મનના વિચારો શાંત થશે અને એટલા માટે ઊંઘ આવશે, અનિદ્રાનો રોગ દૂર થશે. નવ, ફેફસાની મજબૂતી માટે શું પ્રાણાયામ સાથે ઓમકારનું ઉચ્ચારણ કરવામાં આવે તો ફેફસા મજબૂત બને છે. દસ, કરોડરજ્જુ મજબૂત થાય છે. ઓમકારના ઉચ્ચારણમાં ઓમનો પહેલો શબ્દ બોલવાથી એક વિશિષ્ટ પ્રકારનું કંપન થાય છે. આ કંપનની અસર હાડકાઓ ઉપર થાય છે, વિશેષ કરીને કરોડરજ્જુ મજબૂત થાય છે. ઓમકાર બીજ મંત્ર છે. આ મંત્રમાં ખૂબ જ તાકાત છે. વૈજ્ઞાનિકો પણ સાબિત કરી ચૂક્યા છે આ મંત્રને તાકાત. તમે પણ લાભ લો ઓમકારની તાકાતને.